શંકરમ શંકરાચાર્ય કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્યકૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. ઈશ્વર ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમહદવ્યાપ્તદેહાય શ્રી દક્ષિણામૂર્તયે નમઃ. om શાંતિ શાંતિ શાંતિ. આજે સનાતન ધર્મ સેવા દ્વારા આ સનાતન ધર્મ જ્ઞાન ગોષ્ઠીમાં આપણી આ વિરાજમાન અનંત વિભૂષિત શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરિવ્રાજકાચાર્ય શ્રી શ્રી જગદગુરુ શંકરાચાર્યજી મહારાજ ઉપસ્થિત, સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભાવિ આચાર્ય પૂર્ય પૂજ્ય Lalji Mharaj, સનાતન ધર્મ સેવા સંસ્થાના અધ્યક્ષ પૂજ્ય કાર્યકારી અધ્યક્ષ પૂજ્ય મુક્તાનંદ બાપુ, પૂજ્ય વિજય બાપુ, હરિહર ભારતીજી મહારાજ, પૂજ્ય મૂલદાસ બાપુ, પૂજ્ય રાજગુરુજી મહારાજ, ઉપસ્થિત અન્ય વિતરાગ તપસ્વી સંત મહાપુરુષ અને આપ સૌ શ્રદ્ધા ઓર વિશ્વાસ કી પ્રતિમૂર્તિ સજ્જનો ને માતાઓ, આજની આ સભા જબરદસ્ત ક્રાંતિકારી સભા છે. આજે સનાતન ધર્મ સંસ્થાન દ્વારા આ મને એવું લાગે છે કે આજે અહીંયા અહીંયાથી શરૂઆત પરસ્પર જોડવા માટેની શરૂઆત આ જબરદસ્ત ક્રાંતિકારી છે. આપણે મને એવું લાગે છે કે સનાતન ધર્મમાંથી જ બધા નીકળેલા હશે, જેટલાય ધર્મ હશે દુનિયાની અંદર. પણ આપ વિચારો કે મુસ્લિમ હોય કે ક્રિશ્ચન હોય કે ગમે તે ગમે તે ગમે તે ધર્મને પાલન કરતા હોય, પણ સજ્જનો મને એવું લાગે છે આ કેટલા દેશોમાં એ વિકસાણા અને આપણે સનાતનીઓ આપણામાંથી નીકળેલા છે. બૌદ્ધિસ્ટ ગણો, બૌદ્ધિસ્ટના કેટલા દેશોમાં બૌદ્ધિસ્ટો છે, બૌદ્ધિસ્ટોના કેટલા દેશો છે.
પણ આપણે સનાતન ધર્મી આપણા કેટલા દેશો છે? આપણે સંકોચિતા અને સંકીર્ણતાના કારણે આપણે ક્યાં છીએ? આજે મને એવું લાગે છે કે સમયની માંગ છે. જગતગુરુ શંકરાચાર્યજી મહારાજની અધ્યક્ષતા છે, પૂજ્ય Lalji Mharaj અહીંયા છે. લાલજી મહારાજને મેં એક દ્રશ્ય જોયું હતું કે લંડનની અંદર એમને ભગવાન શિવલિંગની સ્થાપના કરતા હતા. એટલે આપણે ખરોખર આ જ સનાતન ધર્મ છે. આપણે વિખાયેલા ન હશું તો મને લાગે છે કે વિશ્વગુરુ બનતા આપણને વાર ના લાગે. આપણે સંપીના રહીશું. સમયની માંગ છે. આપણા દેશને એવા વડાપ્રધાન મળ્યા છે આપણને, અને અત્યારે ખરોખર સમયની માંગ છે આપણા સંપીને રહીને બધા આજે એક મંચ ઉપર બધા સંપ્રદાયના સંતો અને બધા આચાર્ય પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજીની અધ્યક્ષતામાં આપણે અહીં એકત્રિત છીએ. અને આજની સભા આ સનાતન ધર્મ સેવા ભારત દ્વારા આ મને લાગે છે કે સુરતની અંદર ખરોખર આ સભા જબરદસ્ત ક્રાંતિ લાવશે. વિશેષ બધા સંતોને આપણે સાંભળવાનું છે, પણ ખરોખર આ સભા સ્પર્શી છે. પૂજ્ય લાલજી મહારાજની ઉપસ્થિતિ ને બધા સંતોની ઉપસ્થિતિ અને બધા ભક્તોની ઉપસ્થિતિ વિશેષ કંઈ નહીં કહેતા જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના ચરણોમાં વંદન કરતા, પૂજ્ય મુક્તાન બાપુના ચરણોમાં વંદન કરતા, બધા સંતોના ચરણોમાં વંદન કરતા વાણીને વિરામ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. om શાંતિ શાંતિ શાંતિ.